કેમ છો મિત્રો? તો મિત્રો, આજે આપણે શરૂ કરવા જઈ રહ્યા છીએ ધોરણ દસ વિજ્ઞાનનું પ્રથમ પ્રકરણ કે જેનું નામ છે રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. તો આ પ્રકરણમાં આપણે શું જોવાનું છે? તો કે રાસાયણિક પ્રક્રિયાઓ કેવી રીતના થાય છે, કઈ કઈ હોય છે અને એ બધી જ પ્રક્રિયાઓને આપણે એને સમીકરણ સ્વરૂપમાં કેવી રીતે દર્શાવી શકીએ. તો જો સૌપ્રથમ આપણને શું આપેલું છે? તો કે રોજિંદા જીવનની નીચે દર્શાવેલ પરિસ્થિતિઓને ધ્યાનમાં લો અને વિચારો કે શું થાય છે. તો આપણને માત્ર આ પરિસ્થિતિ આપેલી છે અને એના સંભવિત પરિણામો વિચારવાનું કીધું છે. તો જો પહેલું શું છે? તો કે ઉનાળામાં ઓરડાના તાપમાનને ખુલ્લું દૂધને ખુલ્લું રાખવામાં આવે છે. તો આપણને ખબર છે કે ઉનાળામાં ઓરડાના તાપમાને જ્યારે આપણે દૂધને ખુલ્લું રાખવામાં આવે તો દૂધમાં શું? તો કે લેક્ટોબેસિલિસ નામનું બેક્ટેરિયા હોય છે, જેના લીધે શું થાય છે? તો કે લેક્ટિક એસિડ ઉત્પન્ન થાય છે અને જે દૂધને શું કરે છે? તો કે ખાટું બનાવી દે છે અથવા તો એનું દહીંમાં રૂપાંતરિત કરી શકે છે. પછી તો કે લોખંડના તવા, તપેલા, ખીલીને ભેજવાળા વાતાવરણમાં ખુલ્લું રાખવામાં આવે તો શું થાય? તો કે એમાં કાટ લાગી જાય છે. ભેજવાળું વાતાવરણ એટલે શું? તો કે પાણી અને હવા જે કાટ લાગવા માટે જવાબદાર છે. તો એના દ્વારા શું થાય છે? તો કે આપણે લોખંડના કોઈ પણ ઓજારો હોય છે, આપણે ઘણીવાર જોતા હોય એને બહાર રાખીએ તો શું થાય છે? એમાં કાટ લાગી જાય છે. પછી તો કે દ્રાક્ષનું આથમણ થવું. હવે આ આથમણ પ્રક્રિયા દરમિયાન શું થાય છે? તો કે જે દ્રાક્ષમાં ખાંડ રહેલી છે એ ઈસ્ટ ઈસ્ટ નામનું પ્રક્રિયક છે શું કરે છે? તો કે દ્રાક્ષની ખાંડ છે એની સાથે પ્રક્રિયા કરે છે અને શું કરે છે? તો કે ઇથી ઇથિલ આલ્કોહોલ અથવા તો ઇથેનોલ અને કાર્બન ડાયોક્સાઇડમાં રૂપાંતર કરે છે અને જેના દ્વારા શું? તો કે આપણે એક આલ્કોહોલિક પીણું મળે છે, એને આપણે શું? તો કે વાઇન તરીકે ઓળખીએ છીએ. પછી તો કે ખોરાક રંધાય છે, તો આ પણ એક રાસાયણિક પ્રક્રિયા છે. એક વસ્તુનું બીજી વસ્તુમાં રૂપાંતરણ થાય છે. આપણા શરીરમાં ખોરાકનું પાચન, તો કે આ પણ એક આપણને ખબર છે કે આ પ્રક્રિયા કેવી? તો કે એક દહન પ્રક્રિયા છે, જેમાં શું થાય છે? તો કે આપણું શરીર ગ્લુકોઝના ઉપયોગ દ્વારા શું કરે છે? તો કે કાર્બન ડાયોક્સાઇડ અને પાણીની વરાળ ઉત્પન્ન કરે છે, જેનાથી સીઓ ટુ અને એચ ટુઓ શું કરે છે? તો કે ઉત્પન્ન થાય છે, જેને આપણે કમ્બશન મેથડ અથવા તો કમ્બશન પ્રક્રિયા પણ કહીએ છીએ. પછી આપણે શ્વાસ શ્વાસ લઈએ છીએ તો આપણે ખબર છે કે આપણે શ્વાસ જ્યારે લઈએ છીએ તો શું? તો કે ઓક્સિજન વાયુ અંદર લઈએ છીએ અને કાર્બન ડાયોક્સાઇડ વાયુનું શું કરીએ છીએ? તો કે બહાર કાઢીએ છીએ. તો કે ઉપરયુક્ત તમામ પરિસ્થિતિઓમાં પ્રારંભિક પદાર્થની પ્રકૃતિ, સ્વભાવ અને તેની ઓળખમાં કંઈક ને કંઈક પરિવર્તન આવે છે. હવે આપણે ખબર છે કે જો દૂધ પહેલાં કેવું હતું, પછી કેવું થયું, આ જે લોખંડના સાધનો છે એ પહેલાં કેવા હતા, પછી કેવા થયા, દ્રાક્ષનું સ્વરૂપ પહેલાં કેવું હતું, પછી કેવું થયું, ખોરાક રંધાયા પહેલાં કેવું હોય, પછી કેવું હોય, તો એ બધામાં શું થાય? તો કે કંઈક ને કંઈક આપણને પરિવર્તન જોવા મળે છે. દ્રવ્યની ભૌતિક અને રાસાયણિક ફેરફારો વિશે.
આપણે અગાઉના ધોરણમાં અભ્યાસ કરી ચૂક્યા છીએ. જ્યારે રાસાયણિક અને ભૌતિક ફેરફારો થાય છે ત્યારે આપણે કહી શકીએ છીએ કે કોઈ રાસાયણિક પ્રક્રિયા થઈ છે. તમને કદાચ આશ્ચર્ય થાય કે ખરેખર રાસાયણિક પ્રક્રિયાનો અર્થ શું છે? આપણે કેવી રીતે જાણીએ છીએ કે રાસાયણિક પ્રક્રિયા થઈ? આ પ્રશ્નના ઉત્તર મેળવવા માટે આપણે ચાલો કેટલીક પ્રવૃત્તિ કરીએ. હવે આપણે જોઈ લીધું કે આવું આવું હોય તો આમાં આવા આવા ચેન્જીસ થાય, પણ વાસ્તવિક રીતે રાસાયણિક પ્રક્રિયા શું છે તો એને સમજવા માટે આપણે શું તો કે પ્રવૃત્તિઓ આપેલી છે અને એ પ્રવૃત્તિઓ દ્વારા આપણે રાસાયણિક પ્રક્રિયાને સમજવાનો પ્રયત્ન કરીશું. તો જો પહેલી વહેલી પ્રવૃત્તિ આપણને શું આપેલી છે? તો કે આપણે એમ મેગ્નેશિયમની પટ્ટી છે એનું હવામાં દહન કરવાનું છે. તો જો અહીંયા પહેલી વહેલી આપણે ચેતવણી આપેલી છે કે આ પ્રવૃત્તિ માટે શિક્ષકની મદદ જરૂરી છે. જો વિદ્યાર્થીઓના આંખોના રક્ષણ માટે ચશ્મા પહેરેલા હોય તો એ વધુ સારું. તો જો આપ તમે પ્રાથમિક રૂપે જો આને પ્રેક્ટિકલ કરવા માંગતા હોય તો આ જે તકેદારી છે એ તમારે રાખવી પડે. તો જો પહેલું વહેલું શું કીધું? તો કે લગભગ ત્રણથી ચાર સેન્ટીમીટર લાંબી મેગ્નેશિયમની પટ્ટી ને કાચ પેપર વડે ઘસીને સ્વચ્છ કરો. પછી તો કે તેને ચીપિયા વડે પકડીને બર્નર અથવા સ્પિરિટ લેમ્પની મદદથી સળગાવો અને તેને રાખીને આકૃતિ એક પોઈન્ટ એકમાં દર્શાવ્યા પ્રમાણે વોચ ગ્લાસમાં એકત્રિત કરો. જો તમને દેખાય છે અહીંયા બર્નર છે, અહીંયા ચીપિયા વડે આપણે મેગ્નેશિયમની પટ્ટી પકડી છે અને શું કર્યું છે તો કે એને સળગાવીએ છીએ. પછી આ વોચ ગ્લાસમાં આપણે શું કર્યું તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડ આપણે મળે છે, તો કે આ મેગ્નેશિયમની પટ્ટી સળગીને જે ભૂકો મળે છે એ આપણે અહીંયા એકત્રિત કર્યું છે. મેગ્નેશિયમની પટ્ટીને તમારી આંખોથી શક્ય તેટલી દૂર રાખવી. તમે શું અવલોકન કરો છો? તો જો આ શું છે? તો કે મેગ્નેશિયમ પટ્ટીનું હવામાં સળગવું અને મેગ્નેશિયમ ઓક્સાઇડને વોચ ગ્લાસમાં એકત્રિત કરો. તો આપણે જે આ મેગ્નેશિયમની પટ્ટી સળગીને ભૂકો મળે છે એને કોના તરીકે? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડ તરીકે ઓળખવામાં આવે છે. પછી શું કીધું છે? તો કે તમે જોયું હશે કે મેગ્નેશિયમ પટ્ટી જગારા મારતી એટલે કે પ્રજ્વલિત સફેદ જ્યોતિથી સળગે છે અને સફેદ પાવડર એટલે કે રાખમાં પરિવર્તિત થાય છે. આ પાવડર એ મેગ્નેશિયમ ઓક્સાઇડ છે. આ જે પાવડર આપણને મળ્યો એ શું છે? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડ છે. મેગ્નેશિયમ તેમજ હવામાંના ઓક્સિજન વચ્ચે પ્રક્રિયા થવાથી મેગ્નેશિયમ ઓક્સાઇડ ઉદ્ભવે છે. હવે જ્યારે આપણને એવું પૂછવામાં આવે કે મેગ્નેશિયમ ઓક્સાઇડ કેવી રીતના ઉદ્ભવે છે, તો કે મેગ્નેશિયમ અને હવામાંના ઓક્સિજન વચ્ચેની પ્રક્રિયા થવાથી આપણને શું મળે છે? તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડ મળે છે. પછી તો કે પ્રવૃત્તિ બે આપેલી છે. તો કે પ્રવૃત્તિ બેમાં શું કીધું છે કે એક કસનળીમાં led Nitret નું દ્રાવણ લો, તેમાં પોટેશિયમ આયોડાઇડનું દ્રાવણ ઉમેરો, તો આપણને શું અવલોકન પ્રાપ્ત થશે? તો જો જ્યારે કોઈ આપણે ટેસ્ટ ટ્યુબમાં એક led Nitret નું દ્રાવણ લઈ અને એમાં પોટેશિયમ આયોડાઇડનું દ્રાવણ ઉમેરવામાં આવે તો આપણને શું? તો કે પીળાશ પડતા ઘનનો વરસાદ જોવા મળે છે અને એના દ્વારા શું થાય છે? તો કે પોટેશિયમ Nitret લીડ આયોડાઇડ સાથે બને છે. પછી તો કે પ્રવૃત્તિ ત્રણ આપેલી છે. તો કે એક કોનિકલ ફ્લાસ્ક અથવા કસનળીમાં થોડા zink ના દાણા લો. તો જો તમને આ અહીંયા આકૃતિ એક પોઈન્ટ બેમાં દેખાતું હશે કે એક કોનિકલ ફ્લાસ્ક લીધો અને એમાં આપણે zink ના દાણા લીધેલા છે. તે તેમાં મંદ હાઇડ્રોક્લોરિક એસિડ અથવા તો મંદ સલ્ફ્યુરિક એસિડ ઉમેરો. તો જો આપણે અહીંયા શું? તો કે મંદ સલ્ફ્યુરિક એસિડનું દ્રાવણ ઉમેર્યું ઉમેર્યું છે. એસિડનો ઉપયોગ સાવચેતીથી કરવો એ આપણે ચેતવણી આપેલી છે. એ કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા અથવા તો પ્રવૃત્તિ કરવા સમયે તમારે આ બધી તકેદારીની ખૂબ કાળજી રાખવી જોઈએ. શું તમને zink ના દાણામાં ફરતે કંઈ થઈ રહ્યું હોય તેવું દેખાય છે? કોનિકલ ફ્લાસ્ક અથવા કસનળીને સ્પર્શ કરો. શું તાપમાનમાં કોઈ ફેરફાર થાય છે? તો જો અહીંયા આપણને શું થાય છે? તો કે zink પર મંદ સલ્ફ્યુરિક એસિડની પ્રક્રિયાથી હાઇડ્રોજન વાયુનું નિર્માણ થાય છે. અહીંયા આપણે એચ ટુ વાયુનું નિર્માણ થતું જોવા મળે છે. ઉપરયુક્ત ત્રણેય પ્રવૃત્તિઓના આધારે આપણે કહી શકીએ છીએ કે નીચે દર્શાવેલા અવલોકનો પૈકી કોઈ પણ અવલોકન આપણને કોઈ રાસાયણિક પ્રક્રિયા થઈ છે કે કેમ તે નક્કી કરવામાં મદદ કરે છે. તો રાસાયણિક પ્રક્રિયા થઈ છે કે નહીં એને નક્કી કરવા માટે આપણે કોનો ઉપયોગ કરીએ અથવા તો શું આવેલું છે? તો કે અવસ્થામાં પરિવર્તન, રંગમાં પરિવર્તન, વાયુનું ઉદ્ભવ, તાપમાનમાં પરિવર્તન. તો જો આપણે આ પ્રવૃત્તિઓ જોઈ તો તમને ખબર છે કે અહીંયા શું થયું? તો કે રંગનું પરિવર્તન આવ્યું, અહીંયા તાપમાન એટલે આપણે આ કોનિકલ ફ્લાસ્કને અડીએ તો આપણે કેવું? તો કે ગરમ થતું દેખાય, પછી એમાં વાયુ ઉદ્ભવ્યો છે. તો આ બધી જે વસ્તુઓ છે એ આપણને શું દર્શાવે છે? તો કે જે તે રાસાયણિક પ્રક્રિયા થઈ છે એની હાજરી સૂચવે છે. જો આપણે આપણી આસપાસ થતા ફેરફારોનું અવલોકન કરીએ તો આપણને જાણવા મળશે કે આપણી આસપાસ અનેક જુદા જુદા પ્રકારની રાસાયણિક પ્રક્રિયા થતી હોય છે. આ પ્રકરણમાં આપણે જુદા જુદા રાસાયણિક જુદા જુદા પ્રકારની રાસાયણિક પ્રક્રિયા અને તેઓને સાંકેતિક નિરૂપણ વિશે અભ્યાસ કરીશું. એમાં સૌપ્રથમ આપણે શું આપેલું છે? તો કે રાસાયણિક સમીકરણો. તો રાસાયણિક પ્રક્રિયામાં સૌથી મહત્વનું અથવા તો આપણે ઉપયોગી કહી શકીએ એવું કોઈ પ્રક્રિયા છે અથવા તો પ્રોસેસ છે તો એ શું? તો કે રાસાયણિક સમીકરણો છે. તો જો પ્રવૃત્તિ એક પોઈન્ટ એકનું વર્ણન આ મુજબ થઈ શકે છે કે જ્યારે મેગ્નેશિયમની પટ્ટીને હવામાં સળગાય સળગે છે ત્યારે મેગ્નેશિયમ ઓક્સાઇડમાં રૂપાંતરિત થાય છે. આ રાસાયણિક પ્રક્રિયાનું વાક્ય સ્વરૂપે વર્ણન ઘણું લાંબુ થઈ જાય છે, તેને સંક્ષિપ્ત સ્વરૂપમાં લખી શકાય છે. આમ કરવા માટે સૌથી સરળ માર્ગ એ છે કે તેને શાબ્દિક સમીકરણ સ્વરૂપે લખી શકીએ. તો જો રાસાયણિક સમીકરણમાં પહેલું વહેલું સ્ટેપ શું અથવા તો પહેલી વહેલું આપણે શું કરી શકીએ? તો કે એ જે વાક્ય સ્વરૂપનું જે લખા જે લખાણ છે એને આપણે કેમાં તો કે શાબ્દિક સ્વરૂપના સમીકરણમાં દર્શાવી શકીએ. તો જો ઉપરોક્ત પ્રક્રિયા માટે શાબ્દિક સમીકરણ આપણે આ રીતની લખી શકીએ કે મેગ્નેશિયમ છે, ઓક્સી મેગ્નેશિયમ પ્લસ ઓક્સિજન, આ શું છે? તો કે પ્રક્રિયકો છે. એમાંથી આપણને શું મળે છે? નિપજ, તો કે મેગ્નેશિયમ ઓક્સાઇડ મળે છે. હવે પ્રક્રિયા એક પોઈન્ટ એકમાં દર્શાવેલા અને રાસાયણિક ફેરફાર અનુભવાતા પદાર્થો મેગ્નેશિયમ અને ઓક્સિજન પ્રક્રિયકો છે. પ્રક્રિયા દરમિયાન નવો ઉત્પન્ન થતો પદાર્થ મેગ્નેશિયમ ઓક્સાઇડ શું છે? તો કે નિપજ છે. શાબ્દિક સમીકરણ પ્રક્રિયકો અને નિપજોની વચ્ચે તીરની નિશાની દ્વારા પ્રક્રિયકોનું નિપજોમાં થતું રૂપાંતરણ દર્શાવે છે. હવે આપણે જોઈ શકીએ છીએ તો કે આપણે મેગ્નેશિયમ પ્લસ ઓક્સાઇડ અને આપણે જે આ તીરની નિશાની આપેલી છે એ શું દર્શાવે છે? તો કે પ્રક્રિયકોનું નિપજોમાં થતું રૂપાંતરણ દર્શાવે છે. પ્રક્રિયકોને શાબ્દિક સમીકરણમાં ડાબી તરફ એટલે કે લેફ્ટ હેન્ડ સાઈડ તેમની વચ્ચે પ્લસની ચિહ્ન દ્વારા લખાય છે. તેવી જ રીતે નિપજોને કેની તરફ? તો કે જમણી સાઈડ, તેને વચ્ચે પણ કેવું? તો કે પ્લસની નિશાની દ્વારા લખાય છે. તીરનો અગ્રભાગ નિપજ તરફ હોય છે અને તે પ્રક્રિયાની દિશા દર્શાવે છે કે પ્રક્રિયા કઈ તરફ થઈ રહી છે, પ્રક્રિયકોથી નિપજ તરફની થઈ રહી છે એ આપણને દર્શાવે છે. પછી તો કે હવે રાસાયણિક સમીકરણ લખવું. હવે આપણે રાસાયણિક સમીકરણ કેવી રીતના લખવું એ પણ આપણે દર્શાવ્યું છે કે એવું નથી કે જે આપેલું છે એને આપણે એવી જ રીતના લખી નાખ્યું. તો જો અહીંયા શું કીધું છે? તો કે શું રાસાયણિક સમીકરણને અન્ય કોઈ રીતે વધુ સંક્ષિપ્તમાં ટૂંકમાં રજૂ કરી શકાય? શબ્દોની જગ્યાએ રાસાયણિક સૂત્રોનો ઉપયોગ કરીને આપણે રાસાયણિક સમીકરણને હજુ વધુ સંક્ષિપ્ત અને ઉપયોગી બનાવી શકીએ છીએ. તો આપણે ખબર છે કે જો આ એમજી વત્તા ઓ ટુ અને એમાંથી આપણને શું મળ્યું? એમજીઓ. અને એવી જ રીતના આપણે આ જોઈએ તો કે આ બંને વસ્તુ કેવી છે? તો કે સમાન જ છે, પણ આ આનું કેવું? તો કે મોટું રૂપ આપણે દેખાય છે. પણ જ્યારે આપણે રાસાયણિક સૂત્રોનો ઉપયોગ દ્વારા આપણે કોઈ પણ સમીકરણ લખીએ તો કેવું થઈ જાય? ટૂંકું અને વ્યવસ્થિત થઈ જાય છે. કોઈ પણ રાસાયણિક પ્રક્રિયાને સમીકરણ રાસાયણિક સમીકરણ દ્વારા રજૂ કરી શકાય. મેગ્નેશિયમ ઓક્સિજન તેમજ મેગ્નેશિયમ ઓક્સાઇડના સૂત્રોની મદદથી ઉપરોક્ત શાબ્દિક સમીકરણને આપણે નીચે પ્રમાણે લખી શકાય કે એમજી વત્તા ઓ ટુ એમાંથી શું મળ્યું? તો કે આપણે એમજીઓ. તીરની નિશાની ડાબી તરફ અને જમણી તરફ રહેલા દરેક તત્વના પરમાણુઓની સંખ્યા ગણો અને તેની સરખામણી કરો. તો હવે જો અહીંયા એક એમજી છે તો અહીંયા એક એમજી છે, પણ અહીંયા કેટલા બે ઓક્સિજન આપેલા છે, પણ આ બાજુ કેટલું છે? તો કે આપણે એક જ ઓક્સિજન આપેલો છે. શું બંને તરફના તત્વોના પરમાણુઓની સંખ્યા સમાન છે? તો કે ના. અને જો હા તો સમીકરણ કેવું છે? તો કે સમતોલિત છે. પણ અહીંયા આપણું આ સમીકરણ છે એ કેવું છે? સમતોલિત નથી, કેમ કે અહીંયા બે ઓક્સિજનના પરમાણુ છે જ્યારે અહીંયા એક જ છે.
જો સમીકરણ અસમતોલિત જો ના તો સમીકરણ અસમતોલિત કહેવાય છે, કારણ કે સમીકરણની બંને તરફના દળ સમાન રહેતા નથી. આ પ્રકારના રાસાયણિક સમીકરણને પ્રક્રિયા માટેનું માળખાકીય રાસાયણિક સમીકરણ કહેવાય છે. સમીકરણ એક પોઈન્ટ બે મેગ્નેશિયમની હવામાં સળગાવવાની પ્રક્રિયા માટેનું માળખાકીય સમીકરણ છે એવું આપણે રાસાયણિક સમીકરણ છે એવું આપણે કહી શકીએ છીએ. તો જો હવે શું આપેલું છે? તો કે સમતોલિત રાસાયણિક સમીકરણ. હવે આપણે જોયું કે આપણે શાબ્દિક રીતે સમીકરણ લખી શકીએ, પછી તો કે રાસાયણિક સૂત્રોનો ઉપયોગ કરીને સમીકરણ બનાવી શકીએ. હવે શું આપેલું છે? તો કે સમતોલિત કેવી રીતના થાય? હવે બંને બાજુના જે પ્રક્રિયકો છે અને નિપજ છે એમાં બંને બાજુના જે જે આપણે તત્વોનો ઉપયોગ કરીએ છીએ તો એનું શું? તો કે દળ કેવું થવું જોઈએ? તો કે સમાન થવું જોઈએ. તો જો અહીંયા શું આપેલું છે? તો કે સમતોલિત રાસાયણિક સમીકરણ. તો એ સમતોલિત રાસાયણિક સમીકરણ આપણે કેવી રીતના કરી શકીએ? તો એના દ્વારા આપણે પહેલાં વહેલાં શું જોવું પડે? તો કે ધોરણ નવમાં તમે શીખી ગયા છે દળ સંચયનો નિયમ. તો એ દળ સંચયનો નિયમ આપણને શું કહે છે કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયામાં દળ એટલે કે દ્રવ્યનું સર્જન થતું નથી કે તેનો વિનાશ થતો નથી. એટલે કે કોઈ પણ રાસાયણિક પ્રક્રિયાની નિપજોમાં હાજર રહેલા તત્વોનું કુલ દળ એ પ્રક્રિયકોમાં હાજર રહેલા તત્વોના કુલ દળ જેટલું જ હોય છે. બીજા શબ્દોમાં કહીએ તો કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા શરૂ થતાં પહેલાં અને પૂર્ણ થતાં બાદ તેમાં રહેલા દરેક તત્વોના પરમાણુઓની સંખ્યા કેવી હોય છે? તો કે સમાન હોય છે. તેથી જ માળખાકીય રાસાયણિક સમીકરણને સંતુલિત કરવું જરૂરી બને છે. શું રાસાયણિક સમીકરણ એક પોઈન્ટ બે એ સમતોલિત છે? ચાલો આપણે આપણી રાસાયણિક સમીકરણને તબક્કાવાર સમતોલિત કરતા શીખીએ. તો આપણે જોયું તો કે જે આ એક પોઈન્ટ બે આપેલું છે એ કેવું છે? તો કે સમતોલિત નથી. હવે સમતોલિત સમીકરણ આપણે કેવી રીતના લખી શકીએ એના માટે આપણે એક ઉદાહરણ દ્વારા સમજશું. તો જો અહીંયા હવે આપણે જે પ્રવૃત્તિ એક પોઈન્ટ ત્રણ જોઈ હતી zink અને સલ્ફ્યુરિક એસિડવાળી, તો જો પહેલાં આપણે તો કે શાબ્દિક રીતના લખ્યું તો કે zink વત્તા સલ્ફ્યુરિક એસિડ, એમાંથી આપણે તીરની નિશાની દ્વારા શું નિપજ મળી? તો કે zink સલ્ફેટ મળ્યું અને હાઇડ્રોજન મળ્યું. હવે આપણે શું તો કે શાબ્દિક સમીકરણનું કોણ શેમાં? તો કે રાસાયણિક સમીકરણ દ્વારા લખશું. તો કોના ઉપયોગથી? તો કે જે રાસાયણિક સૂત્રો છે એના ઉપરથી. તો કે zink ને આપણે ઝેડએન તરીકે લખી શકીએ. સલ્ફ્યુરિક એસિડ છે એનું સૂત્ર શું થાય છે? તો કે H two S O four. પછી તો કે zink સલ્ફેટ છે તો એને ઝેડએન એસઓ ફોર અને હાઇડ્રોજન છે એને એચ ટુ તરીકે લખી શકીએ. હવે ચાલો આપણે તીરની નિશાનીની બંને તરફ રહેલા જુદા જુદા તત્વોના પરમાણુની સંખ્યા ચકાસીએ. તો જો અહીંયા આપણે તત્વો લખી લીધા, આપણી પાસે ઝેડએન છે, એચ છે, એચ એસ છે અને ઓ છે. તો જો ડાબી બાજુ આપણે પ્રક્રિયકોમાં અને નિપજોમાં એક ડાબી બાજુ અને જમણી બાજુ, તો zink એક છે તો જમણી બાજુ પણ કેટલું છે? તો કે એક છે. હાઇડ્રોજન બે છે તો અહીંયા પણ હાઇડ્રોજન બે છે. પછી એસ એક છે તો જમણી બાજુ પણ એસ એક છે અને ઓક્સિજન ચાર છે, તો અહીંયા પણ કેટલા છે? તો કે ચાર છે. તો સમીકરણ એક પોઈન્ટ ત્રણમાં તીરની નિશાનીની બંને તરફના તત્વોના પરમાણુની સંખ્યા સમાન થાય છે, તેથી તે સમતોલિત રાસાયણિક સમીકરણ છે. તો આ આપણે કોનું ઉદાહરણ જોયું? તો કે જે આપણું સમીકરણ છે કેવું? તો કે સમતોલિત છે, એનું ઉદાહરણ આપણે જોયું. હવે આપણે શીખવું છે કે સમીકરણો છે જે સમતોલિત ન હોય એને આપણે કેવી રીતના સમતોલિત કરી શકીએ. તો જો નીચે દર્શાવેલ રાસાયણિક સમીકરણને સમતોલિત કરવાનો આપણે પ્રયત્ન કરીશું. તો જો અહીંયા આપણે શું આપેલું છે? તો કે એફઈ વત્તા એચ ટુ ઓ. તો અહીં આપણે જમણી બાજુ શું આપેલું છે? તો કે Fe three Fe three into O four વત્તા એચ ટુ ઓ. તો આપણે જોતા જ ખબર પડી જાય કે બંને બાજુમાં પ્રક્રિયકો અને નિપજોમાં જે તે આપણે તત્વો આપેલા છે એનું શું કહેવાય? તો કે એ એક સમાન નથી. તો જો હવે આપણે તો કે એને જુદા જુદા સોપાનો દ્વારા સમજવાનો પ્રયત્ન કરીશું. તો પ્રથમ સોપાન શું છે? તો કે રાસાયણિક સમીકરણને સમતોલિત કરવા માટે સૌપ્રથમ દરેક સૂત્રની ફરતે એક ખાનું એટલે કે બોક્સ બનાવો અને રાસાયણ સમીકરણને સમતોલિત કરતી વખતે ખાન ખાનાની અંદર કોઈ ફેરફાર કરશો નહીં. તો જો આપણે જે તે જે તે તત્વો આપેલા છે એમાં શું અથવા તો જેટલી સંખ્યામાં પ્રક્રિયકો આપણે છે અથવા તો નિપજો છે એની ફરતે શું કરી લીધું? તો કે બોક્સ કરી લીધું. પછી તો કે બીજું સોપાન, તો કે અસમતોલિત સમીકરણ એક પોઈન્ટ પાંચમાં હાજર રહેલા તત્વોના જુદા જુદા તત્વોના પરમાણુની સંખ્યાની યાદી બનાવો. તો જો આપણી પાસે કેટલા તત્વો છે? તો કે ત્રણ છે, એફઈ છે, એચ છે અને ઓ છે. તો ડાબી બાજુમાં એફઈની સંખ્યા એ એક છે, જ્યારે જમણી બાજુમાં નિપજમાં કેટલી? તો કે ત્રણ છે. હાઇડ્રોજનની તો કે આપણી પાસે બે અને બે, એ કેવું છે? તો કે સમતોલ છે. અને જ્યારે ઓક્સિજનમાં પણ ડાબી બાજુ આપણી પાસે એક છે, જ્યારે જમણી બાજુ ચાર છે. હવે તો કે આપણે સોપાન ત્રણ ઉપર જઈએ. તો કે સરળતા ખાતર સૌથી વધુ પરમાણુઓ ધરાવતા સંયોજનમાં સમતોલનની શરૂઆત કરો. તો આપણે શું કરવું? તો કે સૌ સરળતા ખાતર જે સૌથી મોટી અથવા તો વધુ પરમાણુ ધરાવતા સંયોજન છે એને આપણે શરૂઆતથી લઈ લઈએ. તો જો તે પ્રક્રિયક કે નિપજ ગમે તે હોઈ શકે છે, એ આપણે નિપજ અથવા તો પ્રક્રિયક ગમે તે હોઈ શકે છે. તે સંયોજનમાં સૌથી વધુ પરમાણુઓ ધરાવતા તત્વ પસંદ કરો. આ માપદંડ પ્રમાણે આપણે એફઈ થ્રી ઓ ફોર અને તેમાં રહેલા ઓક્સિજન તત્વની પસંદગી કરીએ છીએ, કેમ કે ઓક્સિજનમાં કેટલા? તો કે ચાર પરમાણુઓ રહેલા, ઓક્સિજનના ચાર પરમાણુઓ છે, જ્યારે ડાબી ડાબી બાજુ કેટલા? તો કે એક જ છે. જમણી તરફ ઓક્સિજનના ચાર પરમાણુ છે, જ્યારે ડાબી તરફ કેટલા છે? કે માત્ર એક જ છે. ઓક્સિજનના પરમાણુને સમતલ કરવા માટે તો કે શરૂઆતમાં શું કરશું? તો કે આપણે એચ ટુ ઓમાં શું? તો કે એક છે, જ્યારે નિપજમાં ચાર એફઈ થ્રી ઓ ફોર છે. તો અહીંયા શું કરશું? તો કે આપણે ચાર સાથે ગુણાકાર કરીશું. એ ચોક્કસપણે યાદ રાખવું જરૂરી છે કે પરમાણુઓની સંખ્યા સમાન કરવા માટે આપણે પ્રક્રિયામાં ભાગ લેતા સંયોજકો કે તત્વોના સૂત્રો બદલી શકતા નથી. તો જો આ ખૂબ આઈએમપી કહી શકીએ આપણે કે જ્યારે આપણે પરમાણુ રાસાયણિક સમીકરણ છે એને સંતુલિત કરીએ ત્યારે શું? તો કે એમાં રહેલા તત્વોના સૂત્રો બદલી શકાતા નથી. તો જો એને ઉદાહરણ દ્વારા પણ આપણે સમજાવવામાં આવ્યું કે ઓક્સિજનના પરમાણુને સમતલ કરવા માટે આપણે ચાર સહગુણક મૂકી શકીએ, એટલે કે ફોર એચ ટુ ઓ લખી શકીએ, પરંતુ એચ ટુ ઓ ફોર અથવા તો એચ ટુ ઓ એન કૌંસની બારોબાર ફોર ન લખી શકાય. હવે આંશિક રીતે સમતોલિત સમીકરણ નીચે મુજબ થશે. તો જો નવા સમીકરણને આપણે કોના તરીકે દર્શાવી શકીએ? તો કે એફઈ વત્તા ફોર એચ ટુ ઓ, એમાંથી આપણને શું મળે છે? તો કે એફઈ થ્રી ઓ ફોર વત્તા એચ ટુ ઓ. પણ આ પણ હજી કેવું છે? તો કે આંશિક રીતે સમતોલિત સમીકરણ છે. શું કામે? તો કે બધા જ તો કે શું? તો કે હજી બધા જ તત્વો શું? તો કે સમતોલિત થયા નથી. હવે તો કે આપણે ચાર, તો કે એફઈ અને એચ પરમાણુ હજી પણ સમતોલિત નથી. આ તત્વો પૈકી કોઈ એકને પસંદ કરીને આગળ વધીએ. ચાલો આપણે આ આંશિક રીતે સમતોલિત સમીકરણમાં હાઇડ્રોજન પરમાણુઓને સમતોલિત કરીએ. તો જો એચ પરમાણુઓની સંખ્યા સમાન કરવા માટે જમણી તરફ હાઇડ્રોજન અણુઓની સંખ્યા કેટલી છે? તો કે ચાર કરો. તો જો શરૂઆતમાં આપણે શું? તો કે આઠ અને ચાર એચ ટુ ઓમાં અને નિપજમાં તો કે બે ઇન્ટુ એચ ટુ. હવે સમતોલિત કરવા માટે આપણે તો કે આઠ જે પાણીના તત્વો જોશે અને એ આઠ પાણીના તત્વો પ્રક્રિયકોમાં છે, એના માટે નિપજમાં આપણે શું? તો કે જે ચાર તત્વો છે એને કોની સાથે? તો કે બે સાથે આપણે ગુણાકાર કરશું તો આપણને તે મળી જશે. સમીકરણ આ પ્રમાણે થશે. તો કે એફઈ તો કે સમીકરણ છે તો કે એફઈ વત્તા ચાર એચ ટુ ઓ, એમાંથી આપણને નિપજ શું મળે? તો કે એફઈ થ્રી ઓ ફોર વત્તા ચાર એચ ટુ. તો જો આ પણ શું છે? તો કે આંશિક રીતે સમતોલિત સમીકરણ છે. હવે આગળ શું આપણને દર્શાવ્યું છે કે સોપાન પાંચ. તો એ સોપાન પાંચ શું કહે છે કે ઉપર્યુક્ત સમીકરણ ચકાસો અને સમતોલિત ન હોય તેવું ત્રીજું તત્વ પસંદ કરો. તમે જોશો કે માત્ર એક જ તત્વ સમતોલન બાકી છે અને તે છે આપણું આયર્ન એટલે કે લોખંડ. તો જો આયર્ન લોખંડના પરમાણુઓ શરૂઆતમાં કેટલા? તો કે એક એફઈમાં અને નિપજમાં તો કે ત્રણ હતા. હવે સમતોલિત કરવા માટે આપણે શું કરીશું? તો કે આ નિપજોમાં રહેલા ત્રણ છે એના માટે આપણે પ્રક્રિયકોમાં જે આયર્ન રહેલું છે એને કોના વડે? તો કે ત્રણ વડે ગુણાકાર કરશું. તો એફઈને સમતોલિત કરવા માટે આપણે ડાબી તરફ એફઈના ત્રણ પરમાણુઓ લઈએ છીએ.
તો આપણને શું સમીકરણ મળશે? તો કે થ્રી એફઈ વત્તા ફોર એચ ટુ ઓ, એમાંથી આપણને નિપજ તરીકે એફઈ થ્રી ઓ ફોર વત્તા ચાર એચ ટુ ઓ મળે. હવે સોપાન છઠ્ઠું, તો કે અંતમાં સમતોલિત સમીકરણની ખરાઈ કરવા માટે આપણે સમીકરણની બંને તરફ રહેલા દરેક તત્વના પરમાણુઓની ગણતરી કરી હતી. તો જો અહીંયા ત્રણ એફઈ વત્તા ફોર એચ ટુ ઓ, એમાંથી આપણને એફઈ થ્રી ઓ ફોર વત્તા ફોર એચ ટુ ઓ, એટલે કે આ સમતોલિત સમીકરણ આપણું મળી ગયું છે. બંને તરફ રહેલા તત્વોના પરમાણુની સંખ્યા કેવી છે? તો કે સમાન છે. જો અહીંયા ત્રણ એફઈ છે તો આ બાજુ પણ આપણે એફઈ થ્રી એટલે ત્રણ એફઈ મળી ગયા. પછી અહીંયા એચ ટુ કેટલા છે? તો કે આઠ છે, તો અહીંયા જો ચાર દુ આઠ, અહીંયા પણ આપણને એચ ટુ મળી ગયા, એની પણ ચકાસણી થઈ ગઈ. અહીંયા ઓક્સિજન આપણી પાસે કેટલા છે? ચાર છે, તો અહીંયા પણ ઓ ફોર તરીકે આપણે ચાર ઓક્સિજન મળી છે મેળવી શકીએ. એટલે આપણે શું કહી શકીએ કે આ જે પરમા રહેલા તત્વોના પરમાણુની સંખ્યા છે એ કેવી છે? તો કે સમાન છે. હવે આ સમીકરણ સમતોલિત છે. રાસાયણિક સમીકરણને સમતોલિત કરવાની આ પદ્ધતિ હિટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ કહેવાય છે. તો જો આપણને એવી વ્યાખ્યા પૂછે કે હિટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ શું છે, તો આપણે કહી શકીએ છીએ કે રાસાયણિક સમીકરણોને સમતોલિત કરવામાં જે પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે તે પદ્ધતિને હિટ એન્ડ ટ્રાયલ પદ્ધતિ કહેવાય છે. કારણ કે આપણે નાના નાના પૂર્ણાંક સહગુણકોનો ઉપયોગ કરીને સમીકરણને સમતોલિત કરવાનો પ્રયત્ન કરીએ છીએ. પછી તો કે સોપાન સાતમું શું કહે છે? તો કે ભૌતિક અવસ્થાઓની સંજ્ઞાઓ લખવી. તો જો હજી આપણે સમીકરણ સમતોલિત કર્યું, પણ એમાં કઈ ભૌતિક અવસ્થામાં જે તે તત્વ રહેલું છે એ દર્શાવવું પણ ઘણું ઉપયોગી થઈ જાય છે. તો કે ધ્યાનપૂર્વક ઉપરયુક્ત દર્શાવેલા સમતોલિત સમીકરણ એક પોઈન્ટ નવને તપાસો. શું આ સમીકરણ દ્વારા આપણને દરેક પ્રક્રિયક અને નિપજની ભૌતિક avastha વિશે માહિતી પ્રાપ્ત થાય છે? તો કે નહીં. આ સમીકરણમાં તેઓની ભૌતિક અવસ્થાઓ વિશેની કોઈ માહિતી અપાયેલી નથી. રાસાયણિક સમીકરણને વધુ માહિતીપ્રદ બનાવવા માટે પ્રક્રિયક અને નિપજના રાસાયણિક સૂત્રોની સાથે તેઓની ભૌતિક અવસ્થાનો ઉલ્લેખ કરવામાં આવે છે. પ્રક્રિયકો અને નિપજોની વાયુરૂપ, પ્રવાહી, જલીય અને ઘન અવસ્થાઓ અનુક્રમે જી, એલ, એક્યુ અને એસ જેવા સંકેતો દ્વારા દર્શાવવામાં આવે છે. એટલે વાયુરૂપ એટલે ગેસિયસ ફોર્મ, પ્રવાહી એટલે લિક્વિડ ફોર્મ, જલીય એટલે એક્વેસ ફોર્મ અને ઘન એટલે સોલિડ ફોર્મ, એટલે એને એસ તરીકે દર્શાવી શકાય. પાણીમાં બનાવેલા દ્રાવણોમાં પ્રક્રિયક અથવા નિપજ હાજર હોય તો તે જલીય શબ્દ એટલે કે એક્વેસ શબ્દ વપરાય છે. અહીંયા જો આપણે એક પોઈન્ટ નવ આપણું જે સમીકરણ હતું કે થ્રી એફઈ, તો એ કેવા? તો કે એફઈ કેવા સોલિડ ફોર્મમાં છે એટલે અહીંયા એસ દર્શાવેલું છે. પછી ફોર એચ ટુ ગેસિયસ ફોર્મમાં છે. જો અહીંયા પાણી આપણે ખબર છે કે લિક્વિડ ફોર્મ છે, છતાં પણ અહીંયા ગેસિયસ ફોર્મ આપેલું છે. શું કામ? એનું કારણ આપણે આગળ જોશું. પછી એફઈ થ્રી ઓ ફોર આપણને જે મળ્યું એ કેવા ફોર્મમાં? તો કે સોલિડ ફોર્મમાં એટલે ઘન અવસ્થામાં, અને ફોર એચ ટુ ઓ એટલે કે જે આપણે એચ ટુ મળ્યું છે કેવા? તો કે ગેસિયસ ફોર્મમાં મળ્યું છે, એટલે વાયુ રૂપમાં મળ્યું છે. અહીં નોંધનીય કે એચ ટુ ઓની સાથે જી દર્શા સંજ્ઞાનો ઉપયોગ દર્શાવેલો છે. આ પ્રક્રિયામાં પાણીનો ઉપયોગ વરાળ એટલે કે બાષ્પ સ્વરૂપે કરવામાં આવ્યો છે, એટલા માટે આપણે અહીંયા એસની જગ્યા એલની જગ્યાએ શું? તો કે જીનો ઉપયોગ કર્યો છે, કેમ કે એ કેવું? તો કે વરાળ સ્વરૂપે છે અને વરાળ કેવું હોય? તો કે વાયુરૂપ હોય છે. સામાન્ય રીતે જ્યાં સુધી જરૂર ન હોય ત્યાં સુધી રાસાયણિક સમીકરણોમાં ભૌતિક અવસ્થાનો સમાવેશ કરવામાં આવતો નથી. કેટલીક વખત પ્રક્રિયા માટે પ્રક્રિયા પરિસ્થિતિઓ જેવી કે તાપમાન, દબાણ, ઉદ્દીપક વગેરે સમીકરણમાં તીરની નિશાનીની ઉપર અથવા અને અથવા નીચે દર્શ અથવા તો બંને તરફ દર્શાવવામાં આવે છે. જો એના માટે ઉદાહરણ શું છે? તો કે સીઓ એ કયા ફોર્મમાં? તો કે આપણે વાયુ રૂપ એટલે જી ફોર્મમાં લીધું. પછી અહીંયા એચ ટુ છે તો એ પણ ક્યાં વાયુ ફોર્મમાં લીધું. અહીંયા જો ત્રણસો ને ચાલીસ વાતાવરણ તો એ ક્યાં? તો કે એરાની ઉપર લખેલું છે. એમાંથી આપણને શું નિપજ પ્રાપ્ત થઈ? તો કે C H three O H, અને કયા રૂપમાં? તો કે પ્રવાહી રૂપમાં, એટલે કે એલ આપણે દર્શાવ્યો છે. હવે જો અહીંયા બીજું ઉદાહરણ આપ્યું છે કે સિક્સ એ સીઓ ટુ એ ક્યાં? તો કે એક્વેસ ફોર્મમાં. હવે આપણે એક્વેસ ફોર્મ જોયું તો શું? તો કે પાણીમાં બનેલા દ્રાવણમાં પ્રક્રિયક અથવા તો નિપજ હાજર હોય તો જલીય એને જે જલીય બને છે એને ક્યાં? તો કે એક્વેસ શબ્દ લખાય. પછી અહીંયા તો કે એચ ટુ ઓ તો કે પાણી લીધું છે, તો જો અહીંયા એલ એટલે કે લિક્વિડ ફોર્મમાં એટલે કે પ્રવાહી સ્વરૂપમાં. પછી જો અહીંયા સૂર્યપ્રકાશ છે, ક્લોરોફિલ છે, તો એ શું છે આપણા? તો કે એ ઉદ્દીપક છે આપણા. તો અને એની એની હાજરીમાં કર્યું છે એટલે આપણે ક્યાં? તો કે એરાની ઉપર અથવા તો નીચે લખ્યું છે. Six C six H two H twelve O six aqueous એટલે કે આપણે જે ગ્લુકોઝ મળ્યું છે એ કયું? તો કે જલીય ફોર્મમાં મળ્યું છે. પછી ઓ ટુ મળ્યું છે એ પણ જલીય ફોર્મમાં છે અને અહીંયા આપણે પાણી મળ્યું છે એ શું છે? તો કે એ પ્રવાહી સ્વરૂપમાં મળ્યું છે. આ સોપાનોના ઉપયોગ દ્વારા શું તમે આ પ્રકરણમાં અગાઉ આપેલા સમીકરણ એક પોઈન્ટ બેને સમતોલિત કરી શકો છો? તો જો આપણે આ આગળ જોયું હતું કે આપણે એક એક પોઈન્ટ બે જે શરૂઆતમાં જ આપણે જોઈ હતી એ આપણી પ્રક્રિયા છે. તો આ પ્રક્રિયા આપણને જોતાં જ ખબર પડી જાય કે સમતોલિત નથી. તો આપણે જેટલા સોપાનો જોઈએ એની મદદથી શું તમે આને સમતોલિત કરી શકો છો? જો તમે સમતોલિત કરી શકતા હોય તો જવાબ તમારો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. પછી તો કે આગળ આપણને શું આપેલું છે? તો કે આ પ્રશ્નો આપેલા છે. આ પ્રશ્નો પણ તમારે કોમેન્ટ બોક્સમાં લખવાના છે. આપણે નેક્સ્ટ લેક્ચરમાં તે સમીકરણને પણ સમતોલિત કરશું અને આ પ્રશ્નોના જવાબ પણ જોશું. ત્યાં સુધી તમે તમારી રીતના પ્રશ્નોના જવાબ શોધી અને નીચે કોમેન્ટ બોક્સમાં આપવાનો પ્રયત્ન કરજો. હવે રાસાયણિક પ્રક્રિયાના પ્રકારો છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું.